જય હિન્દ મિત્રો, હું છું બીજલભાઈ. મારી યુટ્યુબ ચેનલ BIJALBHAI GUJRATI VLOGSમાં તમારું સ્વાગત છે. અને હું આવી ગયો છું ખડીરમાં. અત્યારે ચાર છ દિવસ રોકાણા છીએ આપણે ખડીરમાં. અસંખ્ય જગ્યાઓ એવી છે કે ખરેખર કોઈ ન માને એવી. અત્યારે જે જગ્યા ઉપર હું ઊભો છું, ખડીર ગણેશ પરની પૂર્વ દિશામાં રસ્તો જાય છે, હું તમને બતાવું. અને રસ્તાની બિલકુલ બાજુમાં જૂની એક ગામડી, અને જાણવા મળ્યું કે એ અહીંયા ગામડી એટલે નનકું ગામ હતું અને હમણાં સુધી એના અવશેષો હતો. અને અહીંયાથી લોકોને ઠીબરકા અને અવારનવાર જેને કાંઈક ને કાંઈક વસ્તુ મળતી જૂની, કોઈ છે કુલકી છે કે એની અંદરથી કોઈ સિક્કા કે એવા કોઈ ચાંદીના તૂટેલા ફૂટેલા વસ્તુઓ અહીંથી દરદાગીના ઘણા સમય પહેલાં મળતા. તો ખરેખર એ હું તમને અહીંયા થોડોક અવશેષ બતાવું. અને જાણવા મળ્યું કે અહીંયા ઘણા માણસોને પૂછ્યું કે ભાઈ ઘણા સમય પહેલાં અહીંયા ખંડેરી હતા, અત્યારે તો બિલકુલ ઝીરો પોઝિશન ઉપર અહીંયા ખંડેર છે. હું તમને બતાવવાની કોશિશ કરું, તો બન્યા રહેજો વાલા છેક સુધી. તો આ રસ્તો ગણેશપર બાજુથી આવ્યો, બરાબર, અને સામે વાડી વિસ્તારમાં જાય છે, આમ પણ આ બાજુ રણમાં જાય છે. અને અહીંયા આ ટેકરી હતી અને અહીંયા આ જે ટેકરી વધારે છે, અહીંયા જાણવા મળ્યું કે હિટાચી કોઈ ચડાવવા માટે થઈ અને આ બનાવેલું, નકર એકદમ મસ્ત આવી રીતે ગોળ ટેકરી હતી. અને તમને એના અવશેષો બતાવું કે આ ઠીબરકા છે, આ જોયો, આ ઠીબરકા છે. અને જે અહીંયા થોડો અવશેષ છે, બરાબર, અહીંયા પાયો હોય એવું આટલું જ નિશાન છે, જે પાણા લાઇનસર પડ્યા છે થોડા. અને અહીંયા બીજું કાંઈ દેખાય છે કે નથી દેખાતું. આ પણ એક પાયા જેવું નિશાન છે. અને આ બાજુ સામે તળાવ છે અને અહીંયા આમ એવી રીતે તળાવની પાળ છે. અને બીજું કાંઈ ઠીબરકા, આ ઠીબરકો છે, તમને દેખાતું હોય કે ન દેખાતું હોય, બરાબર. એટલે અહીંયા જૂની ગામડી હતી અને આવી રીતે આ તળાવની આમ પાર પડે છે. અને કાંઈ બીજું દેખાય છે કે નથી દેખાતું એ તમને હજી આના અવશેષ અમુક બતાવું. આ ઠીબરકું છે, એ આ ઠીબરકું છે, બરાબર.
આ ઠીબરકું નથી. એટલે અહીંયાથી એમ કહે છે કે આ કેટલું જૂનું ગામ છે. જુઓ, આ ઠીબરકું છે, જોયું? અને અહીંયા પણ એક પાયો છે આવી રીતે આમ. પણ અહીંયાથી તળાવડું ખોદવામાં આવે છે, આવવાથી અમુક અવશેષ. હા મિત્રો, તો તમને ખ્યાલ આવે કે આ વસ્તુ તમે જે બીજલભાઈ કહી રહ્યા છો કેટલું સત્ય છે, કેમ જાણી શકાય? તો તમને અવશેષ થોડા બતાવ્યા. અને આ વાત ક્યારે ઓપન થઈ કે અહીંયા આવી બધા જૂના અવશેષો મળે છે, બરાબર? અહીંયા ગમે એટલા વર્ષ પહેલાં આ અહીંયા ખાતા ખોદવામાં આવ્યા હતા. આ અહીંયા જે ઓલા છે ખાતા, એ જે માણસો ખાતા ખોદતા હતા ને એને અમુક જૂના અવશેષો મળેલા, કોઈ ત્રાંબાના ગમે એવા ગમે એટલા પહેલાંના સિક્કા મળેલા, બરાબર? એટલે એના ઉપરથી પછી જૂનવાણી માણસોએ બતાવ્યા અને વાત કરી કે ભાઈ અહીંયાથી કાંઈ મળ્યું. એટલે પછી જે જૂના વડીલો હોય ગામના એમને વાત કરી કે સામે જૂનો તળાવ છે અને અહીંયા જૂની વાંઢિયા ગમે તેના હોય, કોઈ ચારણોના હોય, માલધારીના હોય, રબારી ભરવાડના, ગમે તે મુસ્લિમ ભાઈઓ હોય, કેમ કે અહીંયા જૂનું બધું નનકું એવું ગામડી હતું એવું, એટલે અહીંયા કને બધું અહીંયા એવા અવશેષો હતા, બરાબર? એના પરથી ખબર પડી કે અહીંયાથી જો કાંઈ વસ્તુ નીકળી હોય તો એ હકીકતની વાત છે, બરાબર? જેના જે નસીબમાં હોય એ મળે. તમને જરાક જ બતાવીને વિડીયોને એન્ડ આપી દઉં. આ બધા અહીંયા ખાતા ખોદેલા છે અને આ તલાવડી છે, બરાબર? એ આ બધા ખાતા ખોદેલા એ ટાઈમે આ બધા જૂના અવશેષ મળ્યા હતા. એટલે આવી રીતે ખડીરની ધરતી ધરોહર છે, એમાં કંઈક વસ્તુ મળે એમાં કોઈ બે મત નથી. તો આવી રીતે આ વિડીયોને આપણે એન્ડ આપશું ને આવીને આવી વાતો સાથે રોજ છ વાગે મળી એવી રીતે મળતા રહીશું. જય હિન્દ.